ભચાઉ નજીક બજરંગ હોટલના પાર્કિંગમાંથી 2.11 કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. દોઢ મહિનાના વિરામ બાદ કચ્છમાં ફરીથી કરોડોના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. સ્થાનિક પોલીસની ગંભીર તપાસ વચ્ચે એસએમસીની ટીમે ભચાઉ નજીક બજરંગ હોટલના પાર્કિંગમાંથી લાખો રૂપિયાના દારૂ સહિત અન્ય મુદ્દામાલ કબજે કર્યો છે. એસએમસીની ટીમે ટેન્કરમાંથી કુલ 17,554 વિદેશી દારૂની બોટલો કબજે કરી, જેની અંદાજિત કિંમત 1,85,94,803 રૂપિયા છે. આ સાથે જ ટેન્કર, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ 2,11,03,433 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કેસમાં રાજસ્થાનના બે બુટલેગરો પુખરાજ ડુંગરારામ ભાટી ડ્રાઈવર અને અશોક પ્રગારામ મેઘવાલ ક્લીનરની ધરપકડ થઈ છે. બંને ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. એસએમસીની તપાસ હેઠળ ચાર અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે, જેમાં મુખ્ય સપ્લાયર અનિલ ઝગડિયા પ્રસાદ પંડ્યા, પેટિયાલા પંજાબનો અજાણ્યો નોકર, ટેન્કરનો માલિક અને મુન્દ્રા કચ્છ સ્થિત અજાણ્યો રિસીવર સામેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.